મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ, સરકાર તરફથી કૃષિ રાહત પેકેજ છે જાહેર કરવામાં આવેલું છે મિત્રો. આની અંદર તમને છે કેટલી સહાય મળવા પાત્ર થશે અને આ સહાય છે સાડા બાર વીઘા સુધી સહાય છે મળવા પાત્ર થશે. વાત કરીએ, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા છે દસ હજાર કરોડનું સહાય પેકેજ જાહેર કરવામાં આવ્યું છે, જેની અંદર પિયત અને બિનપિયત પાકની અંદર છે એક સમાન ધોરણે સહાય મળશે. તેત્રીસ જિલ્લાના બસો એકાવન તાલુકાના સોળ હજાર પાંચસોથી વધારે ગામોને સહાયનો લાભ મળશે મિત્રો. સરકાર દ્વારા છે પ્રતિ હેક્ટર બાવીસ હજારની સહાય છે, એમ બે હેક્ટરની મર્યાદામાં સહાય મળશે. જાહેરાત મુજબ છે એક ખેડૂતને ચુમ્માલીસ હજાર સુધીની સહાય મળી શકે છે મિત્રો. જેમાં બાર વીઘા હોય તો તમને બેતાલીસ હજાર બસો ને ચાલીસ રૂપિયાની સહાય મળે. હવે વાત કરીએ મિત્રો, જે વીઘાની અંદર છે મિત્રો, એક હેક્ટર એટલે છ પોઈન્ટ પચીસ વીઘા થાય, બરાબર? એટલે કે એક હેક્ટરના તમને કહેવાય ને કે બાવીસ હજાર રૂપિયા મળે છે મિત્રો. તો વીઘાના કેટલા રૂપિયા થાય એની વાત કરીએ. જો તમારા પાસે એક વીઘા જમીન હોય તો તમને સહાય છે પાંત્રીસો ને વીસ રૂપિયા મળવા પાત્ર થશે. બે વીઘા હોય તો સાત હજાર ને ચાલીસ રૂપિયા મળે. ત્રણ વીઘા હોય તો દસ હજાર પાંચસો ને સાઠ રૂપિયા સહાય મળે. ચાર વીઘા હોય તો ચૌદ હજાર ને એંસી રૂપિયા સહાય મળશે મિત્રો. પાંચ વીઘા હોય, બરાબર, તો પાંચ વીઘા હોય તો તમને સત્તર હજાર છસોની સહાય મળે. છ વીઘા હોય તો એકવીસ હજાર એકસો ને વીસની સહાય મળશે. સાત વીઘા હોય તો ચોવીસ હજાર છસો ને ચાલીસની સહાય મળશે. આઠ વીઘા હોય તો અઠ્યાવીસ હજાર એકસો ને સાઠની સહાય મળશે. નવ વીઘા હોય તો એકત્રીસ હજાર એકત્રીસ હજાર છસો ને એંસીની સહાય મળશે. દસ વીઘા હોય તો પાંત્રીસ હજાર બસોની સહાય મળે. અગિયાર વીઘા હોય તો આડત્રીસ હજાર સાતસો ને વીસની સહાય મળશે અને બાર વીઘા હોય તો બેતાલીસ હજાર બસો ને ચાલીસ રૂપિયાની સહાય મળે. અને સાડા બાર વીઘા હોય મિત્રો, બરાબર, તો તમને ચુમ્માલીસ હજાર સુધીની સહાય છે મળવા પાત્ર થશે મિત્રો. આ રીતે સહાય છે તમને મળવા પાત્ર થશે. સાડા બાર વીઘા સુધી સહાય મળશે. એક હેક્ટરના સહાય છે તમને કહેવાય ને કે બાવીસ હજાર રૂપિયા છે મિત્રો. તો તમારા વીઘા વાઇઝ છે સહાય આ રીતે મળવા પાત્ર થશે. આ પોસ્ટ છે તમારે વિશેષ જોવી તો આપણું વોટ્સઅપનું ગ્રુપ છે એની અંદર પણ મૂકેલી છે, તો અવશ્ય એક ગ્રુપમાં જોડાવાનું ભૂલતા નહીં.